ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના સરહદી પ્રવાસન સ્થળ એટલે કે નડાબેટ ખાતે એક ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું અહીં આયોજનની ઉજવણી કરવામાં આવશે. ઉપરાંત ઉજવણીનું જે આયોજન પણ છે તે પણ અત્યારે શરૂઆત થઈ ગઈ છે, જે અંતર્ગત જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં palanpur કલેક્ટર કચેરી ખાતે મીટિંગ પણ યોજાઈ હતી. આ મિટિંગમાં જિલ્લા કલેક્ટર દ્વારા પતંગ મહોત્સવનું સુચારુ આયોજન પણ થાય અને તેની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવે તે સંદર્ભે અધિકારીઓને ખૂબ જ કડક સૂચના પણ આપવામાં આવી છે. ઉપરાંત સૂચનો કરવામાં આવ્યા હતા. વધુમાં કલેક્ટરે પતંગ રસિકો અને દર્શકોને પણ કોઈ જ પ્રકારની તકલીફ ન પડે તથા તેમને તમામ સુવિધાઓ પણ ચોક્કસપણે મળી રહે તે માટેના સૂચનો કર્યા હતા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણીમાં દેશ અને વિદેશના ખ્યાતનામ પતંગબાજો નડાબેટ આવીને બન તેમ કહી શકાય કે બનાસવાસીઓ સાથે આકર્ષક પતંગો ઉડાડી પોતાના કૌવતનું નિદર્શન કરશે અને જેનાથી હર્ષોલ્લાસ તેમજ આનંદભર્યા માહોલના શાનદાર જમાવટ થશે અને આ પ્રસંગ વિશેષ આનંદદાયક અને યાદગાર બની રહેશે. આ મિટિંગમાં કલેક્ટર વરુણકુમાર બરનવાલ, નાયબ વન સંરક્ષક અભયકુમાર સિંઘ, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ તેમજ સહિત સર્વે અધિકારીઓ રૂબરૂ તથા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પણ ચોક્કસપણે જોડાયા હતા. ત્યારે જે ઉત્તરાયણનો મહત્વનો આવી રહ્યો છે એક દિવસ અને આ કહી શકાય કે ઉત્સવમાં પણ હાલ જે પતંગ રસિકો છે તે પણ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ખરીદીમાં લાગી ગયા છે અને ત્યારે એક મહત્વની મિટિંગ પણ યોજવામાં આવી છે. એમાં જિલ્લા કલેક્ટર કહી શકાય palanpurના કલેક્ટર ઉપરાંત અભયકુમાર સિંહ, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિત સર્વે અધિકારીઓ પણ રૂબરૂ તથા વિડીયો કોન્ફરન્સમાં યોજાયા હતા. ત્યારે નડાબેટ ખાતે જે આંતરરાષ્ટ્રીય ઉજવણી કરવામાં આવશે પતંગ મહોત્સવને તેના માટે ખાસ આયોજન અત્યારે કરવામાં આવેલું છે અને તેમાં તમામ પ્રકારના મોટા મહાનુભાવો પણ મિટિંગમાં જોડાયા હતા. આણંદ શહેર.